તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો આ ટ્રેલર વેચવાનું છે. વિડીયોની અંદર આ ટુ વ્હીલ ટ્રેલરની ટોટલ ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારું લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. શ્રી ગુરુ કૃપા ટ્રેલર વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે દેવરાજભાઈને. આ ટ્રેલર 100 ફૂટનું જોવા મળશે. 100 ફૂટનું ટ્રેલર, તળિયું ચોખ્ખું છે, સાઈડ ઉપર પણ સારા, સડો જોવા નહીં મળે. આખું ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ શકો છો. હેવી ટ્રેલર છે. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી સડો નથી, જોઈ શકો છો તમે ક્લિયર કટ હેવી ટ્રેલર છે, 100 ફૂટનું. ટાયર નવા જોવા મળશે, 90% જેવા ટાયર છે, 90% ટાયર અને ટોટલ જવાબદારી સાથે દેવરાજભાઈને વેચવાનું છે. કિંમતની વાત કરું, 1,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ અને સમી તાલુકામાં જોવા મળશે. ટ્રેલર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 96874વાળા નંબર પર કોલ કરી ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.